ધન્યવાદ પિતાજી કે એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો. આ દિવસને આશીર્વાદિત કીધો. અમે આ દિવસને માટે જોઈતા તમામ વાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા. આ તમામ બાબતોને માટે પણ પિતા બાપ અમે તમારો આભાર માનીએ છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ. અત્યારે આ સમય જે અમે તમારા પવિત્ર પુસ્તક બાઇબલમાંથી તમારા પવિત્ર વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છીએ, ત્યારે પિતા બાપ અમારી સાથે પાસે રહેજો, અમારી સહાયતા મદદ કરજો. સર્વે શ્રોતાજનોને, ભાઈઓ બહેનોને અમે રમેશ તથા રોથ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવીઓ બાપ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમે અમારા જીવનમાં એક સુંદર દિવસ અને સુંદર તક આપી તમારા પવિત્ર અને જીવન વચનો વાંચવાને માટે, એના માટે અમે તમારો પુષ્કળ ધન્યવાદ કરીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, આ વચનો વાંચવામાં અમારી સહાયને મદદ કરજો અને તમારા વચન પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાય છીએ. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમેન.
આમીન, આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ, એઝરાનું પુસ્તક, પહેલો અધ્યાય. વતન જવા યહૂદીઓને કોરેશનો આદેશ. ઈરાનના રાજા કોરેશને પહેલા વર્ષે યહોવાએ યર્મિયાના મુખથી અપાયેલું યહોવાનું વચન પૂરું કરવા માટે કોરેશ રાજાના મનમાં એવી પ્રેરણા કરી કે તેણે પોતાના આખા રાજ્યમાં લિખિત જાહેરાત કરી. એમાં તેણે પોતે કહ્યું, આકાશના ઈશ્વર યહોવાએ મને પૃથ્વીના સર્વ રાજ્યો આપ્યા છે ને યહૂદિયામાંના યરૂશાલેમમાં પ્રભુને માટે મંદિર બાંધવાની મને આજ્ઞા આપી છે. તેના સર્વ લોકોમાંનો જે કોઈ તમારામાં હોય તેના ઈશ્વર તેની સાથે હો, ને તે યહૂદિયાના યરૂશાલેમમાં જઈને ઇઝરાયેલના ઈશ્વર યહોવાનું મંદિર બાંધે. Jehovah તે જ ખરા ઈશ્વર છે. કોઈ પણ સ્થળે તેના લોકમાંનો જે કોઈ બાકી રહેલો હોય તેને તેના લોકો યરૂશાલેમમાંના ઈશ્વરના મંદિરને માટે ઐચ્છિક અર્પણો ઉપરાંત સોનું, રૂપું, સરસામાન અને પશુઓ આપીને તેની સહાય કરે. ત્યારે યરૂશાલેમમાં યહોવાનું મંદિર બાંધવાને જવા માટે જે કોઈના મનમાં ઈશ્વરે પ્રેરણા કરી હતી તે સર્વ યહૂદિયાના તથા બિન્યામીનના પિતૃઓના કુટુંબોના વડીલો, યાજકો અને લેવીઓ તત્પર થયા.
તેઓની આસપાસના લોકોએ સર્વ અછીકારપણ ઉપરાંત સોના રૂપાના પાત્રો, સરસામાન, પશુઓ તથા મૂલ્યવાન પદાર્થો આપીને તેઓનો ઉમંગ વધાર્યો. વળી યહોવાના મંદિરના પાત્રો નબૂખાદનેસારે યરૂશાલેમમાંથી લાવીને પોતાના ઈશ્વરના મંદિરમાં મૂક્યા હતા તે કોરેશ રાજાએ મંગાવી લીધા. તેણે મિથ્રદાત ખજાનચીની પાસે તેઓને બહાર કઢાવીને યહૂદિયાના અધિકારી શેશબાસારને ગણી અપાવ્યા. તેઓની સંખ્યા આ છે: સોનાની 30 તાસકો, રૂપાની 1000 તાસકો, 29 છરીઓ, સોનાના 30 પ્યાલા, 410 રૂપાના બીજા પ્રકારના પ્યાલા તથા 1000 બીજા પાત્રો. સોના રૂપાના સર્વ પાત્રો મળીને 5400 હતા. જ્યારે બંદીવાનો બાબિલથી યરૂશાલેમ આવ્યા ત્યારે આ બધા પાત્રો શેશબાસાર પોતાની સાથે લાવ્યો. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે, પૃથ્વી જેનું પાયાસન છે, એવા અમારા સૈન્યનો દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ છીએ. દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોર્યા ચલાવ્યા વાપર્યા છે. જીવનને માટે જોઈતા સઘળા વાના તમે તમારા કોઈ ભંડારમાંથી પૂરા પાડે છે. આ તમામ બાબતોને માટે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. વિશેષ આજના દિવસના જીવન વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો જે કોઈ ભાઈ બહેનો સાંભળે છે તેઓની પર તમારે આશીષની વર્ષા થવા દેજો પિતા. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરજો બાપ. આદિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી તેઓ સઘળાઓનું રક્ષણ કરજો બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા, અમુક કોઈ પણ ભાઈ કે બહેન બીમાર હોય, અકસ્માતે ઘાયલ થઈ હોય, એવા સઘળા લોકોને માટે પણ પિતા બાપ અમે વિનંતી કરીએ કે તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓના ઘાવોને રૂઝવો અને તેઓ સઘળાઓને સાજાપણું આપો બાપ. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. નિરાધારોના આધાર બનો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા આત્મિક દિલાસાથી એ કુટુંબને દિલાસો પૂરો પાડો અને એ કુટુંબના આંસુ તમે લૂછો બાપ. સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે તમે તેઓની સહાયતા મદદ કરો પિતા. વિશેષ પિતા બાપ, તમારો આવો ખૂબ જ નજીક છે. તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે તૈયાર હોઈએ, તેને માટે તમે અમને તૈયાર કરો. તમારા માર્ગોમાં અમને દોરો ચલાવીને વાપરો બાપ. તમારા સંતો સેવકોની મુખની વાણી તમે થાઓ અને ઘણા આત્માઓ તેઓનાથી જીતાય એવી કૃપા પણ તમે થવા દેજો પિતા. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો.
અને તેઓને આ દેશની જવાબદારી અદા કરવાના માટે શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિ અને ડાપણથી ભરપૂર કરજો પિતા. અમારા આ કાર્યને આશીર્વાદિત કરજો બાપ. તમે અત્યાર સુધી અમને તમારા કાર્યની અંદર ધરી રાખ્યા છે, તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માની લઈએ છીએ. અમારાથી જાણે અજાણે થયેલા પાપોની ક્ષમા માંગતા અમે તમારી સમક્ષ અમારા મસ્તક નમાવીને આવ્યા છે, ત્યારે પિતા બાપ, અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ અને મધ્યસ્થી ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમેન, આમેન.